મહિનો ધરતીપુત્રો માટે ઘાતક રહેવાનો છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે પાંચ ડિસેમ્બર બાદ ગુજરાતના હવામાનમાં વાદળ આવી શકે પૂર્વ ગુજરાતના ભાગો દક્ષિણ ગુજરાતમાં જેની અસર જોવા મળશે દસ ડિસેમ્બર સુધીમાં ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં હવામાનમાં વધારે પલટો આવી શકે તારીખ પાંચમી ડિસેમ્બરથી દસમી ડિસેમ્બર વચ્ચે હવામાનમાં પલટો આવે અને આ પલટાની અસરના કારણે ક્યાંક સાટા કે વાદળવાળું થઈ શકવાની શક્યતા રહેશે દસમી તારીખ સુધીમાં ત્યાંની અસર વધારે રહી શકે તો અઢાર ડિસેમ્બરથી ફરી કમોસમી વરસાદ કાપી શકે દક્ષિણ મધ્ય અને ઉત્તર ગુજરાતના ભાગોમાં માવઠાની અસર થઈ શકે છે આ દરમિયાન જીરુના પાકમાં ચરમો આવવાની શક્યતા છે તુવેર જેવા પાકમાં પણ નુકસાન થવાની શક્યતા છે અઢારથી ચોવીસ કે પચીસ પચીસ તારીખ સુધીમાં અથવા ડિસેમ્બરના થોડાક પાછલા દિવસોમાં માવસું થવાની શક્યતા રહેશે એટલે ડિસેમ્બરમાં પ્રથમ પખવાડિયામાં અને બીજા બીજા પખવાડિયામાં વાતાવરણમાં ભારે પલટાવાની શક્યતા છે બીજી તરફ હવે અડતાલીસ કલાક બાદ કડકડતી ઠંડી પડશે બે ડિસેમ્બર ઠંડી આવવાની શક્યતા રહેશે પાંચ ડિસેમ્બર સુધીમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડીનું જોર રહી શકે અમદાવાદ ગાંધીનગરમાં પણ ઠંડીનું જોર રહી શકે આગામી અડતાલીસ કલાકમાં રાજ્યનું હવામાન પલટાવાની શક્યતા રહેશે અને ઠંડી આવવાની શક્યતા રહેશે લગભગ ડિસેમ્બરની બીજી તારીખથી ઠંડી આવવાની શક્યતા રહેશે જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં લગભગ પાંચમી ડિસેમ્બર સુધીમાં ઠંડીનો જોર રહી શકે ગીર સોમનાથમાં નથી ખૂટી રહી ખાતર માટેની લાઈન ચાલુ વર્ષે જાણે ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતોની માટી દશા બેઠી હોય તેમ પાક નુકસાની સહાયથી લઈને ખાતર બિયારણ સહિતની લાંબી કતારો જોવા મળી રહી છે ગીર સોમનાથના માવઠાના કહેર બાદ ખેડૂતો હવે ખાતર માટે હેરાન થઈ રહ્યા છે પહેલા ડીઓપી ખાતર માટે રજળપાટ કરી હવે યુરિયા ખાતર માટે વલખા મારી રહ્યા છે સાથે જ સુત્રાપાડાના પ્રાચીમાં ઘઉં બાજરી ચણા સહિતના પાક માટે ખાતરની જરૂરિયાત છે તેથી ખેડૂતો ખાતર માટે લાંબી કતારો લગાવી રહ્યા છે પરંતુ પૂરતું ખાતર મળતું નથી જોકે ડેપો મેનેજરના જણાવ્યા મુજબ ખાતર પૂરતા પ્રમાણમાં મળી રહ્યું છે પરંતુ ખેડૂતો ખોટી ઉતાવળ કરી અને લાંબી કતારો લગાવી રહ્યા છે બીજી તરફ ખેડૂતો આક્ષેપ લગાવી રહ્યા છે કે ખેડૂતો પાસેથી ફિંગર લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે અને ફિંગર ન આવવાને કારણે આજે ખેડૂતોને મોટી મુશ્કેલી પડી રહી છે ગોંડલમાં મગફળીમાં ગોલમાલ ચડ્યો તાલુકાના બિલિયાળામાં ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં ગોલમાલ થતી હોવાના ખેડૂતે આક્ષેપ કરતા ખડભળાટ મચી ગયો બારદાનમાં પાંત્રીસ કિલો આઠસો ગ્રામના બદલે ખેડૂત પાસેથી છત્રીસ કિલો બસો ગ્રામ મગફળી લેવાતી હોવાનો દાવો કરાયો ગોંડલ તાલુકાના એક ખેડૂતે આક્ષેપ કર્યો કે આ ગેરરીતિને ખુલ્લી પાડવાનો પ્રયાસ કર્યો તો સાત થી આઠ શખ્સોએ મારો મોબાઈલ જૂટવી મારી કરી અને ધમકી આપી કે અહીં ગણેશ અને લાલાનું રાજ ચાલે છે રાજકુમાર જાટના હાલ થયા તેવા તારા થશે તેવી ધમકી આપ્યાનો આક્ષેપ કર્યો ખેડૂતનો આક્ષેપ છે કે આ મામલે ગોંડલ પોલીસને ફરિયાદ નોંધવા અપીલ કરી છે પણ બનાવ બન્યાના કલાકો બાદ પણ ફરિયાદ લીધી નથી ખેડૂત સાથેના ટેકાના ભાવની ખરીદીમાં ખોટું થઈ રહ્યું છે પરંતુ ખેડૂતને મગફળી ખરીદાશે નહીં તેવા ડરના કારણે બોલવાનું ટાળી રહ્યા છે આરોપીઓ સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે

જેને લઈને ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો અને ખેડૂતો રવિ પાકના વાવેતર માટે ચિંતા મુક્ત બન્યા ખેડૂતને લાઇનમાં ઉભા રહેવું ન પડે તે માટે જમનાવડ ગ્રામ પંચાયત દ્વારા રાત્રે બે વાગ્યા સુધી બે લેપટોપ અને વીસી મારફતે ઓનલાઈન ફોર્મ ભરવાની કામગીરી કરી હતી ગ્રામજનોએ સરકારની ત્વરિત કામગીરી અને ધારાસભ્યની સક્રિયતા બદલ આભાર વ્યક્ત કર્યો હતો ગોચર જમીન કપાતમાં જતા ત્રણ ગામના ખેડૂતોમાં આક્રોશ તો આ તરફ સાસણગીરના રસ્તાને લઈને વિવાદનો વંટોળ ઉભો થયો છે મેંદરડાથી સ્ટેટ હાઈવેને પહોળો કરવાની જતી કપાત જમીનને લઈને વિવાદ સર્જાયો ગુંદાળા ઝીંઝુડા અને નતાડીયા ગામના લોકોએ વન વિભાગને જમીન ન આપવાની માંગ સાથે વિરોધ નોંધાવ્યો હતો મેંદરડાથી સાસણ તરફ જતો રસ્તો જે સ્ટેટ હાઈવેનો પહોળો કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી આ પ્રોજેક્ટને ગીર ગીરના સી દર્શનના માર્ગ તરીકે મહત્વપૂર્ણ ગણવામાં આવે છે માર્ગ અને મકાન વિભાગના ઇજનેરને રસ્તાને પહોળો કરવા માટે વન વિભાગ પાસેથી મંજૂરી મેળવી લીધી હતી વન વિભાગને આપવાની થતી જમીન ગૌચરની હોવાથી ત્રણ ગામના ખેડૂતોને લોકોએ વિરોધ નોંધાવ્યો છે તો બે ગામના સરપંચ અને તાલુકા પંચાયતના ભાજપના સભ્યોએ પણ ગામ લોકોના વિરોધને સમર્થન આપ્યું તેમણે જણાવ્યું કે ગૌચરની જમીન જો વન વિભાગને આપવામાં આવશે તો તેઓ તૈયાર નથી જો આ જમીન વન વિભાગને આપવામાં આવે તો તેમના માલઢોર દુઃખી થઈ જાય તેમ છે રસ્તા પરની ખુલ્લી ગટરથી સાવધાન રહેજો અમદાવાદમાં ગટરના ઢાંકણાએ એકનો જીવ લીધો અમદાવાદ વાસીઓ રસ્તા પર તૂટેલા ગટરના ઢાંકણાથી સાવધાન રહેજો શહેરમાં વધુ એક બેદરકારીએ જીવ લીધો ગટરના ઢાંકણાએ એક વ્યક્તિનો જીવ લીધો કુબેરનગરના એ વોર્ડ ન્યુ બંગલા વિસ્તારમાં રસ્તા પરના ગટરના ખાડાએ એક રાહદારીનો જીવ લીધો એક એક્ટિવા ચાલક રસ્તા પર ગટરની ચેમ્બરના ખાડા પરથી પસાર થતા જ જમીન પર પટકાયો અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો જોકે આસપાસના લોકો તુરંત મદદે આવ્યા અને તે વ્યક્તિને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો જ્યાં તેને બ્રેન હેમરેજ થતા સારવાર દરમિયાન મોત નીપજ્યું રસ્તા પરની ગટરના ચેમ્બરનો ખાડો અને તેની આસપાસ કોઈ બેરિકેડ ન લગાવવાને કારણે મોત નીપજ્યું સ્થાનિક લોકોનું કહેવું છે કે ડ્રેનેજનું ઢાંકણું લાંબા સમયથી તૂટી ગયું છે અનેક વખત કોર્પોરેશને રજૂઆત કરવામાં આવી છે છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી આખરે ચેમ્બરના ખાડાને લીધે એક વ્યક્તિએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે અમરેલીમાં લોખંડ ભરેલો ટ્રક પલટી મારી જતાં રોડ પર વાહનોના થપ્પા લાગ્યા અમરેલી-સાબરકુNDલા હાઇવે પર ગમખ્વાર અકસ્માત સર્જાતા બે કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો. પહેલી સવારે અમરેલી-સાબરકુNDલા હાઇવે ઉપર સાબરકુNDલા તાલુકાના લાપળિયા ગામ નજીક રાજકોટ થી પીપાવાવ પોર્ટમાં આવી રહેલ કન્ટેનર અચાનક પલટી ગયું. માર્ગ વચ્ચે કન્ટેનર પલટી જતા બે ભાગ થવાના કારણે હાઇવે બ્લોક થયો. લોખંડ ભરેલો ટ્રક રોડ વચ્ચે જ ઊંધો વળી ગયો. આ હાઇવે ઉપર બે કિલોમીટર કરતાં વધુ વાહનોની લાઈન લાગી હતી. જેમાં લગ્ન કરવા નીકળેલા ભરરાજાની ગાડી પણ ટ્રાફિકમાં ફસાઈ ગઈ હતી. છેલ્લે ક્રિનેની મદદથી કન્ટેનર દૂર કર્યા બાદ ટ્રાફિક હળવો થયો. અંદાજે ચાર કલાક સુધી હાઇવે પર ટ્રાફિકના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો જેના કારણે વાહન ચાલકોમાં પણ રોષ જોવા મળ્યો સાવરકુંડલા પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક દૂર કરવા પ્રયાસ હાથ ધરતી નજરે પડી રાજકોટમાં ફરી નબીરાઓ બન્યા બેફામ પૂર ઝડપે હંકારી